નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો શોધી કાઢતી બાપોદ પોલીસની ટીમ. બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી બાપોદ police team. Bapod police station વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી કાયદેસરનું વેચાણ, ગેરકાયદેસર વેચાણ કરતા તત્વોને શોધી કાઢવા અને આવી પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચનાને આધારે પોલીસ માર્ગદર્શન હેઠળ હાલમાં ચાલતા ગણપતિજીના ધાર્મિક તહેવાર અનુસંધાને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ગેરકાયદેસર હેરાફેરી કરતા તેમજ વેચાણ કરતા સામાજિક તત્વો શોધી કાઢ્યા હતા. બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ જયરામભાઈ જીવણભાઈ તથા અને લોકરક્ષક જીગરભાઈ કરમણભાઈ નાવના સંયુક્ત ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે એક ઇસમ નામે બિજેન્દ્ર ઉર્ફે લલિત શર્મા, રહેઠાણ હરિયાણા નાવ તેમની સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી નંબર HR 61 E 4469માં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી આજવા ચોકડીથી આજવા રોડ થઈ સરદાર એસ્ટેટમાં ઉતરવાનો છે, જે ઈસમને ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂનો જથ્થો સાથે પકડી પાડી ટીમ વર્કથી કામગીરી કરવામાં આવેલ.